નમસ્કાર દોસ્તો, હું છું વિક્રમ પગે અને Gujrat live Darshan માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે આવી ગયા છીએ સંતરામપુર તાલુકાના આંબલિયત ગામે. આંબલિયત ગામથી આશરે બે અઢી કિલોમીટરના અંતરે સાતકુંડા મહાદેવનું મંદિર આવેલું છે. તો ચાલો જઈએ સાતકુંડા મહાદેવના દર્શને. તો બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર. આજે અમે એક નવું સ્થળ બતાવવાના છીએ જે સાતકુંડા મહાદેવ તરફ જવાનો રસ્તો બતાવે છે. તો ચાલો જઈએ સાતકુંડા મહાદેવ મંદિરે. હવે મંદિર નજીક જ આવી ગયું છે અને સામે વ્યૂ દેખાય છે, ખૂબ સરસ મજાનું લોકેશન દેખાય છે. તો બન્યા રહેજો વિડીયોની અંદર. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. હવે આ ખૂબ સરસ મજાની એવી જગ્યા છે. આ સાતકુંડા જવાનો રસ્તો છે અને અમે જે જગ્યા પર પહોંચવાનું છે ત્યાં પહોંચી ગયા છીએ. ખૂબ જ સરસ વાતાવરણ છે અને અહીંયા સરસ મજાના લોકેશન પર પહોંચી ગયા છીએ. સામે તમે જોઈ શકો છો કે આ સાતકુંડા મહાદેવ જવાનો ગેટ પણ દેખાઈ રહ્યો છે. હવે ત્યાંથી આપણે જઈશું અને અત્યારે આપને બને ત્યાં સુધી છેક ઉપર જઈ અને પૂરી સાથે સાત કુંડ બતાવવાની કોશિશ કરશું. બહારથી વ્યૂ દેખાય છે, સરસ મજાનું લોકેશન છે. મિત્રો, ક્યારેક તમારે આવવું હોય તો તો સંતરામપુર તાલુકાના આંબલિયાત ગામે પહોંચી જવાનું છે અને આંબલિયાત ગામથી સાતકુંડા બિલકુલ નજીક છે. બેથી અઢી કિલોમીટરના અંતરે સાતકુંડા મહાદેવ મંદિર આવેલું છે. ત્યાં જોરદાર લોકેશન ઉપર સાતકુંડા ઇકો ટુરિઝમ સેન્ટર પણ આવેલું છે અને અહીંયા જોરદાર પ્રવાસીઓ માટે ફરવાલાયક સ્થળ પણ છે. મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા પ્રવાસીઓને બેસવા માટેની પણ સુવિધા છે, ફરવા માટેની પણ મસ્ત એક લોકેશનવાળી સુવિધા છે. અહીં આ જાહેર ચેતવણી પણ આપેલી છે વન વિભાગ દ્વારા. અને અહીંયા લાકડાનો પુલ જોઈ શકો છો. જ્યારે બરાબર ચોમાસું હોય ત્યારે પાણી જતું હોય છે, ત્યારે આ પુલ ઉપર થઈને પ્રવાસીઓને જવા માટે વ્યવસ્થા કરવામાં આવી છે. તો બન્યા રહેજો વિડીયોની અંદર. અમે વધુમાં વધુ સારું અને સુંદર લોકેશન બતાવવાની કોશિશ કરશું. આ છે સાતકુડાનો આ પહેલો કુંડ અને અહીંયા સરસ પાણી એકદમ ચોખ્ખું અને આપ જોઈ શકો છો સરસ રીતે ભરેલું છે અને આ વ્યૂ છે.
આ બિલકુલ એક મસ્ત સુંદર જગ્યા છે અને અહીંયા તમે મિત્રો ક્યારેક ફરવા આવો તો આ કુંડ જોવાનું ભૂલતા નહીં. આ ઉપરથી પાણી પડવાનું ચાલુ છે અત્યારે, જોઈ શકો છો, સામે દેખાય છે તમને મિત્રો. હવે અહીંથી આપણે ઉપર જવાની કોશિશ કરીશું. અહીંથી ઉપર જઈ શકાય છે. આ સીડી લગાવેલી છે અને સીડી સીડીથી આપણે બીજા કુંડ તરફ જવાનું છે. તો ચાલો આપણે જઈએ ઉપરની તરફ. હવે ઉપર તરફ જઈ રહ્યા છીએ અને ઉપર જઈને આપણે જોઈશું બીજા કુંડ, બીજા કુંડના દર્શન કરીશું. ત્યાર પછી આપણે આગળનો વ્યૂ બતાવશું. મિત્રો, તમારે કદાચ બહારથી આવવું હોય તો તમારે લુણાવાડાથી ગોધર ચોકડી આવવાનું રહેશે અને ગોધર ચોકડીથી આંબલિયાત ગામે આવવાનું છે અને આંબલિયાત ગામથી સાતકુંડા મહાદેવના મંદિરે તમે પહોંચી શકો છો. આ સુંદર જગ્યાએ આવવું હોય તો સંતરામપુરથી જો આવવું હોય તો તમારે સંતરામપુરથી ગોધર ચોકડી આવવાનું છે અને ગોધર ચોકડીથી આંબલિયાત ગામે આવવાનું છે અને આંબલિયાત ગામથી સાતકુંડા પહોંચી શકો છો. જો કદાચ તમે શહેરા બાજુથી આવતા હોય તો શહેરા બાજુથી તમારે ઉંડારા જઈ, ઉંડારાથી આંબલિયાત જઈ અને આંબલિયાત થઈ અને સાતકુંડા તમે પહોંચી શકો છો. તો મિત્રો, અમે હવે ઉપર આવી ગયા છીએ અને ઉપરથી અમે હવે આપને બતાવી રહ્યા છીએ. સામે સરસ મજાનું જગ્યા છે, જવા માટે રસ્તો બનાવેલો છે, રેલિંગ પણ લગાવેલી છે અને મસ્ત સુંદર સુંદર વૃક્ષો પણ છે. આ બીજો કુંડ છે અને આ આ બીજા કુંડની અંદર અમે તમને બતાવી રહ્યા છીએ કે એમાં પણ પાણી ભરેલું છે. આ પાણી સામેથી પડે છે, જોઈ શકો છો મિત્રો. સામે ઉપર મંદિર બનાવેલું છે. અહીંથી આપણે મંદિરના દર્શન કરવા માટે જઈ શકીએ છીએ. હવે આ છે ત્રીજો કુંડ છે અને ત્રીજા કુંડના વ્યૂ બતાવી રહ્યા છીએ. હવે અહીંથી ઉપર આપણે વધુ જવાનું છે અને સરસ મજાનું આ બિલકુલ ચોખ્ખું પાણી છે. કુદરતી સૌંદર્યમાં સરસ મજાનું લોકેશન છે અને અહીં વ્યસન ખાઈને મંદિરની આજુબાજુ થૂકવું નહીં તેવું બોર્ડ મારેલું છે. બહુ સરસ મિત્રો, ચોખ્ખાઈ પણ જરૂરી જ છે, કેમ કે આ ધાર્મિક સ્થળો ઉપર કોઈ ગંદકી ના કરવી જોઈએ. આ બીજું મંદિર આવ્યું છે અને આ મંદિરમાં જોઈએ, દર્શન કરીએ છીએ. અહીં આપણે જોઈએ શકીએ છીએ અંદરથી આ વ્યૂ છે મંદિરનો અને એક ગુફા જેવું છે. આ અંદર બધું મૂકી રાખ્યું છે. આ કોઈ મૂર્તિ પણ છે અંદર અને આ છે સામેનું મંદિર, ત્યાં ફરી દર્શન કરીએ છીએ. આ મંદિરની અંદર જોઈએ આ હવનકુંડ છે અને હવનકુંડની સામે એક મંદિર પણ છે. મંદિરમાં જોઈશું. અહીં હનુમાન દાદાની મૂર્તિ છે અને સરસ મજાનું મંદિર પણ બનાવેલું છે. અહીં લાઇટની પણ સુવિધા કરવામાં આવી છે. દાનપેટી દેખાય છે મિત્રો. ત્યાર પછી છે આ મેન મંદિર છે, જે સાતકુડા મહાદેવનું મંદિર, બિલકુલ પથ્થરની ગુફામાં બનાવેલું છે. બિલકુલ જોરદાર લોકેશનવાળી જગ્યા છે. અહીં તો તમે એકવાર ચોક્કસ આવજો મિત્રો, કેમ કે સરસ મજાનું પથ્થરમાંથી બનાવેલું મંદિર છે. બિલકુલ અંદર છું, ગુફાની અંદર, આ આપ જોઈ શકો છો. સરસ મજાનું આ ગુફા છે અને ગુફાની અંદર મંદિર છે. આ અંદર મંદિરને અંદરથી આ બહારનો વ્યૂ દેખાય છે મિત્રો, જોઈ શકો છો આપ. આ પથ્થરની અંદર બનાવેલું મંદિર છે, સરસ મજાનું છે. અહીં ફરી સૂચના આપ લખેલી છે, ગમે તેમ બોલવું નહીં. તો સરસ મિત્રો, ગમે તેવા ધાર્મિક સ્થળ ઉપર આપણે ગયા હોય તો ગમે તેમ ના બોલવું જોઈએ, એટલે આપણને અહીં લખવામાં આવ્યું છે. તો સરસ આ ઉપરનું સાઈડ દેખાય છે. બહુ સુંદર દ્રશ્યો આપણે સામે આવી રહ્યા છે. હવે અહીંથી આપણે થોડા ઉપર જઈશું. અહીં જોઈ શકો છો કે અહીંયાથી આપણને સાથે સાત કુંડ જોઈ શકાય છે. અહીંથી ઉપર પણ હજુ એક બે કુંડ બાકી છે. હવે અહીંથી ઉપર જઈશું. આ ચોખ્ખું બિલકુલ પાણી દેખાય છે. અહીંથી આ આ એક કુંડ છે અને બીજો એક કુંડ અહીંયા છે. તો મિત્રો, આ જોઈ શકો છો કે બિલકુલ ચોખ્ખું પાણી છે અને છેક ઉપર ઉપરની સાઈડે આટલું સરસ ચોખ્ખું પાણી ભરેલું છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ છેક સાતમા કુંડની પાસે. તો હવે ઉપરથી વ્યૂ બતાવીશું તમને. તો જોઈ શકો છો કે છેલ્લે આ ઘટાદાર વૃક્ષો છે અને બહુ જ ઘનઘોર જંગલ છે. અંદર જવાની કોઈ હિંમત કરે એવું લાગતું નથી, કેમ કે એને અહીંયા વન વિભાગ દ્વારા મનાઈ પણ કરવામાં આવી છે. તો આપ જોઈ રહ્યા છો કે સુંદર વૃક્ષો છે ઉપર અને ઘટાદાર વૃક્ષો છે, મોટા મોટા પથ્થરો છે. પથ્થરોની ઉપર સરસ મજાના વૃક્ષો છે અને અહીં જોઈ શકો છો સુંદર વન છે અને અહીંયા પાણી ચાલુ છે અત્યારે, સુંદર સરસ અને ચોખ્ખું. મિત્રો, આપને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારી Gujrat Live Darshan ચેનલને સપોર્ટ કરજો. આ મળીએ આવતા વિડીયોની અંદર. આવજો.